આ જોકી કાલે પૈસા જોતા હતા, કાલે હાલ દીધા, એટલે કે હાલો પૈસા ના હજુ અધૂરું મેલીને આજ પાછી રજા પાડી. એટલે મારે તાત્કાલિક મકાન ઊભું કરવાનું છે. કોઈ બેહી રે થોડું મેળ આવે. સિમેન્ટ નતો જાય, સિમેન્ટની થેલીઓ 10-12 લઈને બધી કમ્પ્લીટ કરીને મેલી છે પાછી. હા, તોય આજ પાછી રજા ઠોચી મેલી છે. પવન ના ખબર પડે કે લે કા રૂપિયા આલ્યા એટલા પાછા બધું હળવું હળવું વાતો કરે. મારો પાડોશી છે પણ ખરાબ છે, પણ આ તો હવે મારું છે એટલે હવે ચિયો માથાકૂટ કરે. કોઈ દિવાલ તો કરવાની જ છે હવે આમાંય. હવે આ ખાલી કારીગરો આબા દે ને આખી ઊંચે ઊંચી ચડાવી દેવું તાણ પાસે. હાય એ ભગવાન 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 શંકર ભોળાનાથ.
રામ રામ સાધુભા, રામ રામ.
આવો આવો, બેહો બેહો બેહો, આવો.
રામ રામ.
ચમ આ બાજુ ભાઈ?
આ બાજુ કોમ પડ્યું તું તમારું થોડું, એટલા આવ્યો તો.
ચમ?
અમાર ભાઈ નહીં ચેતન, આ ચાર દાડા મારી પાણી વાળવા મેલ્યો તો તે હોજી મારો બેટો ચોક બીવાઈને આવ્યો છે.
હોવે હોવે
તે આમ કોક હાથ અડાડે ને તોય મરી જવું મરી જવું કરે છે, ભડકે છે.
હોવે હોવે, બરાબર બરાબર.
એટલે દવા ઘણી કરાઈ, ચાર દાડાથી બાટલા ચડાયા, પણ હવે કહું દવાથી મેળ નહીં આવતો તો આપણો ભુવાજી જોડી જઈએ કહું.
ના ના, સાચી વાત છે ને. એ તો દવા ને દુવા બે કરવું પડે ભાઈ. જો અત્યારે વાત સાચી છે કે તાણ પાસે
હા હાચી હાચી. એટલે તમાર જોડી આવ્યો તો કહું ના હોય તો આવો ને ઘેર જોઈ લ્યો હું દુઃખ છે.
એટલે મુએ જો આવા નીકળવાનું જ કરતો તો મારે જવું છે બહાર.
હા,
આજ કારીગરો આયા નહીં પાછા. કાલ ઓવે ટના ટન જ્યાં છોકરાને બનિયારો કાપડે તો ગોણે કે સાપરામ પડ્યા રહ્યા હતા ડૂસી ડોહો.
ઘર બનાવો છો એમ?
પણ હવે છોકરાને યાર થોડું આપણે કોઈ પેલું એ કરી દેવાય યાર. હે તાર પાસે આ છોકરાને ટનાટન બની આલવું છે મજબૂત, બધા ગમે તેમ રહી બાયડીને બે.
ના ના, વાત સાચી.
હે સાચું છે કે તાર પાસે અમારી યાર છોકરો મજૂરી ઘણી કરે છે પાછો તારે, એટલે જ નહીં યાર.
હાઉ, સાચું સાચું. ના, મજૂરી જબર કરે છે ને, કોઈ વ્યસન નહીં પાછું.
હા, તે કશો વાંધો નહીં.
ના
તમે તાર શું છે ને મને કે હડો હું એ તો કરીને જ છે આપણે હડો સારું થઈ જાય, કઈ ચિંતા કરો છો?
તો તમે ઘેર જ આવો ને.
ચાલ, પણ અત્યારે હું જઉં છું બહાર યાર.
હા તો હમણાં થોડી વાર રહીને આવો, કલાક ચેડી.
હા, કલાક ચેડી આવું, કારણ કે એક આવ્યો તો મારા ભાઈબંધ છે ખાસ યાર, એના પાછું એની બાયડીના કાલનો શિખર કોઈક વળગાડ વળગ્યો છે કે એવું છે તે કાલની ધૂળ ધૂળ કરે છે પાછી.
ઓહો ઓહો.
એટલે એ જવું છે, એથી પાછા આવું તમારે ઘેર, બરોબર?
હાર તો વાંધો નહીં, તમે આવો હો, પણ ભૂલો ના આટલું હો.
હો, અરે ના ભૂલો યાર. હો હાર, તમે રાગા રાગા જો.
એ હારું હારું હો. એ હા.
આમ શરીર તો સાચું છે કે હમણાં થોડા કથળા હોય એવો લાગે છે ડોહો.
ઓહો ઓહો.
કાઢે જ ગાંઠે શિયાળો ન કે પછી મને લાગતું નહીં. એમ તો તમારા કરતા અમે શું હજુ તો. હે હાર હેડો, મને જવા દે, મોડું થાય છે. મોચો બોચો આડો કરવા દે, નકર પાછું આ પાડોશી ખરાબ છે, સિમેન્ટની એક થેલી લઈ જાય મારે તો નુકસાન 300 રૂપિયાનું આવશે. હા, જવા દે હવે હેઠ.
ભાઈ, આ ભૂવો કેટલા જ્યાં તા તો ફેરા આવીને બેસી જઈ છે, પછી તે મને ખાડામાં નાખ્યો છે ભાઈ. અલ્યા, જીવ લેવા આવી છે. આ કેટલા રહ્યો, કેટલા મર્યો ભૂવો, કેટલા રહ્યો? આ બધા લઈ જાય હો, લઈ જાય લ્યા.
હું થાય છે આમ પણ દાડા દિવસ તો આમ ધબ
અલ્યા, તું ભાઈ વડો લ્યા એ.
ભાઈ વણો રે આમ આમ હું કાઉ જોઈ હમો હું જોઈ દાડા તો કોઈ નહીં તને ખાઈ જાતી.
તમે આયા હો, બેજો પર પાન બેહો. આ પેલી બે બાજુ આ જતી રહી ને.
હું ઈવન ખોળામાં કોઈ નહીં બેહી રહ્યો હોય.
ના ના, સારું કર્યું.
કેવી વાત કરે છે?
કેટલા જતા ભુવોજી?
એ હું ઈવન ઘેર જઈને આવ્યો છું, આવી છે અત્યારે.
હારું હારું હારું.
ઈ જો તો તોય તો ઈ બખાડો હેડ તારો ઈ અવાજ સંભળાય છે.
હવે કોઈ ખસતો નહીં હો પછી. બે બાજુ બે આવી જઈ હતી હું.
હેરાન હેરાન કરી નાખ્યા એક રાતમાં તો, એક રાત પોણી વાળી મો
બેઠા તો
બેઠો છું નહીં નાહી ગયો. હા,
પણ આ ભુવોજી કોણ આવે છે?
ભુવોજી સેધુભા આવી છે.
ના ના, સારું સારું.
ઈવન કીધું છે કે આવો, તે કે હું આવું છું હાલ જ.
મને
Chetankaka, સારું છે? શું થયું?
અલ્યા તું ખાજે આમ આમ થોડો શેઠો.
અલ્યા તું રે, અલે ભાઈ ભાઈ ભાઈ,
અલ્યા નહીં તું હુઈ નહીં.
લે હું નહીં ચુડવેલ.
અલ્યા એ તો પેલો ચોમાકાન છોકરો છે,
આ તો બહુ બીવાઈ ગયા લાગી.
બહુ બીવાઈ ગયા છે. તું ભોડું તારો ના ઝટોન બટો આવો કરે ચુડવેલ જેવો જ લાગે છે તાન તું એ
તું મારા પાસે બેસજે ભાઈ
ભુવા ભુવા બોલાયા?
મહી ન ખાવશો કોકના ભાઈ મહી ન ખાવશો તમે આવા.
ભાઈ ભાઈ, બેસ બેસ ના કેમ
હારું તાન, હું જઉં હો.
અને પૈસા ના આવે એટલે 20 રૂપિયા તું એ ટકો કરાવતા.
ના ના હી ના હી હો.
હાર જજે હોય છે
તમે હોય બેસજો હો, રોધવું નહીં.
હેઠ એક તો થોડો આરામ થાય ને શિખર ચોથી આવી છે આવા ને આવા. આ તુજે હું બીવાઈ જોઈ છે, હું બાજુ બેઠો છું.
પણ પેલી આવી બેસી જાય. અરે હવે શું જવું?
હાર હાર બંધ થાજે હેડ હેડ ભુવોજી આવી પછી એ તો બધું ઠીક કરી દે.
અલ્યા જબરજસ્ત લોચા માર દીધા હી. પેલા ચેતન કાકુ બીવાઈ ગયા, એના પકડો જડતો ને આખા ગામમાં હોજો પણ ચો જડતો નહીં. પેલો હાલ મરી જાય, કાલ મરી જાય, ઘડી વાર રહીને મરી જાય એવી હાલત થઈ જાય. એટલે બકા, બકા તને હું વાત કરું યાર, હું થયું?
શું થયું?
પેલો હાલ મરું કાલ મરું નતારે મરી જાય ને પમદાર મરી જાય એવી હાલત થઈ ગઈ હ.
કોણ?
એટલે આ પેલા ચેતન કાકુ બીવાઈ ગયા હી, તે ઘેર તો ડોક્ટરો આવી ભુવા આવી હી.
ના હોય.
એટલે ઓલ્યા જબરજસ્ત બીવાઈ ગયા. આપણે યાર નખરું કરીને બહુ ભૂલ કરી નાખી.
હું ચો કર્યું? તું એકલાય કર્યું.
વાપર, એટલે હું એકલા નહીં કર્યું, તું એ કર્યું હો. જેલમાં જવાનું થાય આપણે બે જાવું.
ના ભાઈ ના, હું તો હતો જ નહીં.
વાપર, કોઈને ખબર ના પડે, કદાચ મરી જાય તો નામ ના લેતો એક બીજા નગર જેલમાં પૂરી દે.
એ વાત સાચી. હારું, હા, એ વાત સાચી.
અને આ કરી કરી કદી આવું કદી કોઈને કરાય નહીં, ને હલવાના.
અટલ હેડતા ઘેર
હું તું હજુ તને ખમણ નહીં પડી હોય, ખમણ નીકળી જાય.
લે હેડ જઈએ તાર.
ચોકન જાઉં
ખબર લેવા જઈએ.
ખબર લેવા જાવું?
અલ્યા રાજુ, ઓને તો ચડાયો હલે.
હા, હું
અલ્યા બાટલો ચડાયો દેખાતો નહીં કુ તને?
અલે હો લ્યા, પીળો રચાક દેખાય હોય રહી તો
દવા વધારે નાસી લાગે હમણાં હો.
વધારે મુવાદો થઈ ગયો એટલે વધારે જ નાસી હોય ને.
મારું છે ભૂવો તો નહીં જાહું.
લે વાટો મારા ખબર લેતા કે ભાઈને લાગે કે આયા હતા.
ના ના સાચી વાત છે.
હા
હેડ નકમ મર્યા.
અલા ભાઈ, કેવું છે કાકા?
સારું.
ચેતન કાકા?
અલ્યા તમે નહીં આવી એ તો આ પકલો ને રાજ્ય બે જણા છે લ્યા.
ભાઈ આઈ રહ્યા.
એટલે ઓળખી ગયા હું?
ઓહો
શિખર
ના ના સદમામ જતા રહ્યા લાગે.
હુઈ જા, હુઈ જા.
અલ્યા તમે એક તો
સદભાવ
સદભાવ નહીં યાર, વિચારવાયો વિચારવાયો.
હુઈ જા. ચેતન કાકા ચમ આમ ગભરાઈ, ચમ ગભરાઈ
હા ભાઈ
બોલા દેખી બોલાઈએ તો
ગયા છો આવડા મોટા આદમી?
અલ્યા નહીં યાર, નેટ ઊંઘાડ્યો હે તમે આયા ચેવો ભરજો હાલ.
બીવાય.
તેમાં કહું તમે તાર સમાચાર લેવા હું આલું બધા સમાચાર. ઓય બેહો શાંતિ.
ખાલિયા તો આ ડોસ્યો જોડે લઈ જઈને કાળી તવીને લઈ લે, પેલી નહીં આવતી મેચ, એક ઓમ કરી એક ઓમ કરી આમ કરીને એટલે વરાત ફટ લઈને જતી રે. પેલા માર માં એવી રીત માર કાઢતો હું જ્યાણો હતો તાણી.
તારો કરવો પડે ભલા કાકા. ઓહો પણ એ તો આવી છે ભુવોજી, આપણે ના કરાય કશું યાર. ઓહો નહીં વધારાનું થાય તો પાછું.
અમે ખાવા બાનું તો ખોય છે ને.
ઓહો ખાવાનું તો ખોય છે એમ તો જ્યુસ બનાવીને પી દઉં.
ના ના સારું સેવા કરો.
ઓહો
દાદા અમે જઈએ.
બેહું નહીં તે
ના ના બેહું નહીં.
ભુવાજી ચાડી આબા નહીં.
હાલત આવી બેહો બેહતા હોય.
ના ના ના
અરે બેહો કેમ?
અમે બેહો મારા ચમકી ને ઘડી ને ઘડી ચમકી એટલે નહીં બેહતા, બેહો.
આ તો તમારે જોડી ના બે જો વરાદી મય ઉલડી તમારે મય પહેરી જાય ને તો ઓય હમણાં તમે લેટી જો.
એટલે મન તો કદી વરાત ટાઈમ નહીં.
આવજો.
આવજો હો, હાચવજો.
બેહો એટલે આમ તો બેઠા હોય સારું હતું તો.
ના ના હાચવજો. ચેતન કાકા બહુ બીવાઈ ગયા. એટલે પક્કા આ ચેતન કાકાની હાલત જોયા પછી તને કેવું લાગે?
મન તો લાગે હોય રે ઉકલી જાય.
એટલે એવું ના બોલાય ગોડા.
એટલે કન્ડિશન તો હારું એવું કહીએ અલગ જતા રહી નહીં તો.
તું ત્યારનો ડોક્ટર થઈ જાય, કન્ડિશન તને ખબર પડે.
ડોક્ટર તો નહીં થયો પણ ઈવન જોઈને ખબર પડે ચમક બીવાઈ જાય ને હૃદય ગમે ત્યારે ધબકારા કરતું બંધ થઈ જાય.
હા એ વાત સાચી હે. લે હેડ નકર યાર
જો તું પી બીન કોઈને કીધું ને
હું નહીં કહું યાર, મને બીક લાગે, હું ગભરાઈ ગયો. એટલે હું કરશું ના તો હેડ આ ગોમ બહાર જતા રહીએ થોડા દાડા.
એટલે ફોર્મ બારની તું ચો વાત કરી, પેલા શેતુભા જેવા તેવા ભુવાજી હી કોઈ
વાલે એ પકડી રાખી.
હીરે આબા નહીં. અને જો આપણે પકડાઈ ગયા અને જો ચેતન કાકો જતા રહ્યા તો આપણા બેનું શું થા? ટાવર ઉપરથી લબડાવશે ઊંધા આપણો.
સાચી વાત છે, ગોમ છે.
તો
તું આઈડિયા ફાઈડિયા બધું લઈને આવ્યો તો.
અલ્યા પણ પહેલી વાર પાણી વાળવા જતા હતા તે મુક થોડું નખરું કરી દઈએ, પણ આ તો નખરું કેવું થઈ ગયું યાર.
હા મોહી બહુ થઈ ગયું, આવું કદી કરવું નહીં હો.
સાચી વાત એટલે હે.
હાશ, હવે ઊંઝો આર્યો લગીર કોક અટે ઈમો એવો ભડકો છે, હેરાન હેરાન કરી નાખ્યા વને તો. અને સાધુભાઈ શિખર છે એટલા રહ્યા. આ ગાડી આવી છે. હા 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 હા, એ રહ્યા. આવો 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 આવો.
ઓવા આયો આયો યાર.
આવો.
કયો
આવો, રામ રામ.
બોલો, શું કહેતા હતા?
હા, જુઓ ને તમે હવે બીજું તમને તો શું કહેવાનું.
અને બાટલો છે દુઃખનો તળાઈ દીધો છે અમને. તાવ બાવ આવ્યો છે કોઈ?
ના, એ તો
હા અચ્છા,
બુવાજી બતાવી લે બધા. લે મરી ગયા બુવાજી.
શાંતિરાજ શાંતિરાજ
એટલે ઓને મને મહી નાખ્યો.
શાંતિરાજ શાંતિરાજ, કોઈ
એટલે આયુ.
નહીં આવ.
આવ્યું નહીં. શાંતિરાજ, હું છું, શાંતિરાજ.
હોય રે હોય રે.
હા હું રે, શાંતિરાજ. પ્રવીણભાઈ, મને તો લાગે છે નક્કી કોઈક ભારે હોય એવું લાગે છે.
હા,
એટલે ના હોય તો એક કામ કરો, તમે અમને ઘરમાં લઈ લો હેડો.
મને કઈ ન ઘરમાં લઈ લેવા પડશે તો આ બાટલો પાછો વસોડવો પડશે.
ઓવે એ તો વસોડી લો, ના હોય તે કાદાને બોલાવો, બીજાને કોકના ટવકો કરો, આવશે પાડોશી કોક ગમે તે. લે હેડો.
આમાં કોઈ અમાર તો આટલા નહીં કોમ આવતું.
અહીંયા ગમે તે આવે યાર, બૂમ મારો તમે તાર. મારો પેલો છોકરો હમણાં કોમમાં છે એટલે આ બાજુ લેતા હોય હેડો, હું આવ્યો.
હેડો ને એક કોમ કર. હાર હેડો તો હું લાવું ઘરમાં, હેડો હો.
હે ભગવાન ભોળાનાથ શંકર.
એ દાડ આયા હોત તો મારી આ દશા જ નથી શંકરે.
એવું શાંતિ રાખો, બોલ્યા વગર બેહો તમે. હા હા, પકડજો પરીનભાઈ, હોના
હા લાવ.
ભરાઈ દેવો હોય બરાબર. ચોકણ આવું થયું તું લેવા અમને.
આ આપણો અમાર કોઈ ઢુકળો શેતન નહીં ઈકણ.
ઓવા એવું હતું એમ?
ઓહો.
હાલ જ યાર આપણે ચેક કરીએ, ચિંતા કરશો ને.
હા હા ભાઈ,
હા,
આ વેણ બને તો કહું પરવીનભાઈ હો.
ઘણું હમું થઈ જા.
ઓહો, એ જોવા દેજો તમે મને.
ના, આ એ વધાવો બની ગયો.
એવું છે?
હવે હજુ કરજો, આ વેણ બને તો કહું હો. ના, આ એ વધાવો બની ગયો. જો પરવીનભાઈ, હું શું કહું
હું હવે એને ના પાડતો હતો.
હા બોલો.
કે અમને હારું કોઈ દેવગતિ દુઃખ કે કોઈ વળગાડ બળગાડે વળજો નહીં.
પણ આમ ભડકી નહીં જતા તમે હાલ ના જોયા ઈવન.
વાત તમારી સાચી છે, પણ અમને બીજું તો કોઈ તકલીફ હત નહીં યાર.
એવું
ઓવે આ પેલું જેમ પેલું નેનું છોકરું ચમકે ને એમ ચમચી જવાય એવું લાગે છે મને તો.
મને
બરાબર.
અને ના હોય તો
બંગાળીઓ ખગડાવતો હતો
અરે કોઈ ના કખડાવે તો તમને હજુ સુધી એના કોનમાં ભણકારા વાગતા હશે.
વરાત થઈ ગઈ નહીં?
હા, બાકી ના હોય તો ચોક હારા દવાખાને થઈ અને બતાવો. નકર શું કરો ખબર છે?
હા,
રાતે પેલું ઘવર લોટનું પેલું આવડું દીવડું બનાવીને ઉપર ફેવરી મેલ દો, કશું કોઈ થયું નહીં, ચિંતા કરશો નહીં. કોઈ શું કીધું
આર્યો ચિંતા કરીને મરી જાય છે. હું તો કીધું લ્યા કોઈ થયું નહીં.
તાર ખોટું
તું મને ખેતરમાં મોકલ્યો તો યાર.
ઓવા વાત સાચી.
તમે જો તો હું તો ઉકેલું છું મોટું તે મને તો એવું
એ તો કોઈ વહન ના પડે,
તાપ બેઠો તે પીળી મારવા વાળો આવ્યો.
કશું કોઈ બીડી બીડી કોઈ ના માગે, તારી બધી વ્યામો છે. અને ખોટું કોણ હોય છે? આખી જિંદગી હું એક આ ઢુકડા કુવા પાણી વાળતો ના વાળતો, કદી કોઈ દાડો અમે કોઈ જોયું નહીં.
તાર મુએ.
તું લ્યા રાતના પરોળિયો નહીં કર્યો ભાઈ.
અલ્યા ચેતન કાકો તો દેખાતા નહીં, મોટમ ચો લઈ ગયા છે?
ઉકલી તો નહીં ગયા.
એટલે શિખર આ લોચા પડશે યાર. હું તો આ જેના બીવરા તાનો ગભરાઈ ગયો હું. કોક અવાજ આવે, ભૂવો જ્યાં લાગે યાર.
અરવિંદભાઈ વાપર્યું?
હા,
બાકી તો બીજું હમણાં કોઈ તકલીફ નથી. જો વાપરો ઓવર આ તો ખોટું ખાલી ખોટું પેલું એ કરવું આપણે, એના કરતા હું તો કીધું ને એટલું કરી દો, બાકી હમણાં કોઈ થયું નથી પાછું હો.
એવું.
કશું નહીં થયું.
કલમ હેડતી નહીં.
ના, એવું જ લાગે.
હેડ જઈ બેસ છે.
અને આ બાટલો ને બાટલો બધું નાહી દો પેલી બાજુ.
બેવું હો.
આ બાટલો ને બાટલો નાહી દો, કોઈ બાટલા ચડાવવાની જરૂર નહીં.
હા ભુવાજી.
અડી ખમ છે માણસ.
જય માતાજી ભુવાજી.
આવો ભાઈ, જય માતાજી, આવો, જય માતાજી, આવો આવો છોકરો આવો.
આવો આવો. શું થયું ચેતન કાકા, કોઈ પકડો?
ચેતન કાકાને કોઈ પકડાતું નહીં, બરોબર? હવે આ પરવીનભાઈ કોઈ છે કે કોમ કરે છે તેમ કરે છે, બધાને માથે પડી છે, પણ દેવગતિ દુખાય નહીં ભાઈ, બરોબર?
હા,
મેં બધું ચેક કરી લીધું, વળગાડે નહીં યાર.
કોઈ વળગાડ છે?
તો બધા ખોટું ખાલી ખોટું આપણે પેલું એ કરીને શું કરવું? વાત આખી ખોટી.
સાચી વાત છે.
એટલે કીધું આરે ચોક ભડકી ગયા છે પેલા ભાઈ કે ભડક્યા હતા એટલે કે બીવાઈ ગયા છે.
લે ભલા ભાઈ, આ રહ્યા ને કોમ કરવું પડે તો નાટક તો નહીં કરતા.
હા.
અલ્યા પૈસા નાટક નહીં કરતો.
આવું આવું નાટક કદી ના કરે.
શાંતિ રાજ, હવે કોઈ થયું નહીં. અને આરે આમાં જિંદગીનો સૌ ઓલા ભડકણ ભાઈ જો નકા આખી જિંદગી લે અમે ના પોણી વાર્તા એ કર ચમ અમે
મેં મારી જિંદગી કઈ નહીં.
હોવા.
કોઈ દાડો બીવાના તાણ પાસે તમે તાર હું કીધું એ કરી દેજો, કમ્પ્લીટ થઈ જાય.
ના,
લ્યો હો, હવે હું જઉં, મારે યાર જવાનું છે બહાર, બરોબર?
એવું ને.
હું રજા માગું છું ભાઈ.
સારું સારું, વાંધો નહીં.
ઓવે હું કીધું છોકરો લ્યો હડો હો.
એ નાટક નહીં કરતો ભુવાજી, આ મને યાર કોક આવે છે અડધી રાતે યાર.
અલ્યા કોઈ કશું નહીં આવતું તાણ,
કોઈ ના, હવે બધું એ તો ભુવોજી અંગાત લઈ જોઈએ છે, હવે નહીં આવે.
કશું કોઈ નહીં આવે. તું તાર આવે તાર માર જોડે આવજે હો. તો આ બાટલો ને પાટલો નાહી દે હવે, આ શાંતિથી રોટલા ને શાક ખવડાવો. હું બુઢા આટલી નાની નાની વાતોમાં આવડું ચકડું સુનસું કરીને 10 દાડાથી બુઢા બાટલા ચડાવી છે, અડીખમ માણસ છે.
ભુવાજી પેલું ટીલું કરાયું હોત ના ચાલો આનું.
ના ના, ટીલું કરવાની જરૂર નહીં, એ તો મેં કીધું, એ તો પરવીનભાઈ કરી દેજો. રાતે પેલું આટલું ઘવર લોટનું બનાવીને ઉપર ફેવરી મેલી આપજો હો, કમ્પ્લીટ થઈ જશે.
હા, સારું સારું.
ચાલો ભાઈ રાજા, આબુ હોય તો હેડો.
હા, આવજો બુવાજી. ના, જય માતાજી.
હા, જય માતા. લે પરવીનભાઈ, હા હો ભાઈ, હા.
હા, આવજો આવજો હો. હા.
એમને હું ભટકી જોઈ છે તાર તું આ ના કીધું મને ચોખ્ખું. જો
થોડા કાંઠા થઈ જો, બધા કાંઠા થવા ને ખાલી થોડા કાંઠા થઈ જો.
તમે કેવી રીતના કહું, હું એમને નહીં પડ્યો ભાઈ, બીડી માગતો તું.
એટલે બીડી તો કોક આવ્યું છે તે માગી છે. કઈ શિખર સપનું જોયું છે હું અને તો
આખી રાત પાણી વાળી દીધી, પાણીએ ચોઈ ગયું છે.
એટલે ચેતન કાકા હું આવ્યું તું કર?
એટલે આ તમે એ હું કા પાછું યાદ કરાવો છો?
એટલે મિલકી શ્યાલ હવે જે આવ્યું.
એક તો નેટ થોડું બેઠું થાય છે ને તમે.
આવો જ હાલો પહેર્યો તો આવો જ.
આવો એટલે પહેરે તો આ તો ભાઈ ચૂડવેલ તો રંગ બદલી નાખે તાર.
લે મને લઈ જજે કે.
લે હેડ તમે જીવ હા કે ભલા કાકા શિરોન મગ ખવડાવ થોડા દાડા.
ભાઈ શિખર
તું અભળે, ઘેર જઈને પેલો તારા બહેરા હાલ્લો રહ્યો ને, ના હોય તો બાળી કૂટજે.
ઓલે નકર જો કોક દારૂ પહેરેલો છે ને તો ખબર પડી જાય.
હારી બાયડી જ નથી, પણ વાગતું વાગતું ઘેર આવશે.
એ વાત એ હારું યાદ કરાયું.
જઈને તરત હળગાય બાળું કીધું.
એ તો હું દાટે વાઘો જઈને એવું હોય તો હટો.
તું હેડજે, ઊંઘાડું તને ખાવા આલું હેડજે. હું એમના બીવાઈ મરી છી. ઓય હું તો હું લેતા આવું ખાવા હેડજે. અને હવે પાછો આ બાટલો કોણ પકડશે મારતો? હા પાછો આ બાટલાની રોમે લે, એક હાથે ના આવે તો હું તો હાથ પકડજે. લે હું લેતા આવું ખાવાનું હે.
ભાઈ દશા કરીને દઈ નાખી છે મારી.
રોટલા કર્યા નહીં કે નહીં શાક કર્યું, હું કરવાનું શિખર ઓનામો ને ઓનામો. વાહ તું હું લાવું પેલા જીવનભાન ઘરમાં શાકનો રોટલો આપણે ચો કર્યું છે હો.
હા.
અને આ એ બધું વચ્ચે ભાઈ હું ભાઈ ભાઈ મારા ભાઈ ઉઠ, હું જેટલી દવા કરાવી આ બધો મારા એક દાડો પાણી વાળો કર્યો. ભાઈ બે વાટા હતા, વાટાની બંને તૂટી ગઈ ભાઈ. મને મેલી ઇન્સાન જતો રહ્યો. આ ચુડવેલ જીવ લઈ જઈ.